નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. નીટની પરીક્ષાને લઈને જે હોબાળો મચ્યો છે અને ક્યાંક દેશભરમાં કોંગ્રેસે જે વિરોધ કર્યો છે એના મુદ્દે વાત કરવી છે, કારણ કે વિદ્યાર્થીઓના હિતનો સવાલ હોય ત્યારે મીડિયા પણ ક્યાંક આ વિદ્યાર્થીઓને ન્યાય મળે અને શું આમાં ક્યાંક ગડબડ ચાલી રહી છે કે કેમ એક શોધવાનો ક્યાંક પ્રયાસ કરે છે, કારણ કે એનટીએ 18 જૂને જે યુજીસી એનઈટીની પરીક્ષા છે એ પણ રદ કરી હતી અને હવે પરીક્ષામાં ગડબડીના જે સમાચાર મળી રહ્યા છે, ઇનપુટ્સ મળી રહ્યા છે, જેને લઈને આ પરીક્ષા રદ કરવામાં આવી. એટલે પહેલી જ દ્રષ્ટિએ ખ્યાલ આવે છે કે આમાં કોઈ ખેલ ખેલાઈ ગયો છે. બીજું કે નીટની પરીક્ષાની ગડબડને લઈને પહેલેથી જ જે એનટીએ છે ચર્ચામાં તો હતી જ, પરંતુ ધર્મેન્દ્ર પ્રધાન કે જેઓ શિક્ષણ પ્રધાન પણ છે એમણે કહ્યું છે અને એમણે સ્વીકાર્યું છે કે નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ છે અને આ જ ગેરરીતિને લઈને કોંગ્રેસે દેશભરમાં વિરોધ કર્યો. ગુજરાત કોંગ્રેસે પણ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ કર્યો, હલ્લાબોલ કર્યા અને જે નકલી નોટો છે એનો વરસાદ કર્યો મીડિયા સમક્ષ અને એક બતાવવાનો પ્રયત્ન કર્યો કે શિક્ષણ હવે એક ધંધો બની ગયું છે, શિક્ષણ એક વેપાર બની ગયું છે, પૈસાનો ખેલ છે. આ વાત કોંગ્રેસે ક્યાંક સાબિત કરવાનો પ્રયાસ કર્યો હતો. બીજું, કોંગ્રેસે આ મુદ્દે સીબીઆઈ તપાસ કરવાની માંગ કરી છે કે આની તપાસ થવી જોઈએ, જે કોઈ જવાબદાર છે એની સામે પગલાં ભરાવા જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કેમ વારે ઘડીએ થાય છે, આવા સવાલો પણ ઉઠી રહ્યા છે. અને જેણે મહેનત કરીને પરીક્ષા આપી છે, જેમણે પોતાના ભાવિ સપના જોયા છે, સપના રોળાઈ જાય તો વિદ્યાર્થીઓનું ભાવિનું શું? હવે પરીક્ષામાં જે ગડબડી થઈ છે એના મુદ્દે જે રાજકારણ ગરમાયું છે અને રાહુલ ગાંધીએ કહ્યું છે કે શૈક્ષણિક સંસ્થાઓ પર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે અને કોંગ્રેસે પેપર લીકની ઘટના છે એને રાષ્ટ્ર વિરોધી ગણાવી છે. ક્યાંક સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવવામાં આવશે, પણ ભારતીય જનતા પાર્ટી કેમ ચૂપ રહે? એમણે કહ્યું કે રાહુલજી કેમ ચૂપ છે, જ્યારે રાજસ્થાનમાં પેપર લીકની આટલી બધી ઘટનાઓ ઘટી તો રાહુલ ગાંધીએ એનો પણ જવાબ આપવો જોઈએ. અને કોંગ્રેસે વિદ્યાર્થીઓમાં જે ભ્રમ ફેલાઈ રહ્યો છે આ ભ્રમ ફેલાવવાનું કોંગ્રેસે બંધ કરવું જોઈએ. તો નો ડાઉટ પરીક્ષાની મુદ્દે જે રાજનીતિ થઈ રહી છે, પરંતુ એમાં વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? શું સીબીઆઈ તપાસ થશે? શું જે આમાં જે જવાબદાર લોકો છે અથવા જે લોકો આમાં સંડોવાયેલા છે એમને ક્યાંક સજા મળશે કે કેમ? અને વારે ઘડી આવા પેપર લીક થઈ જતા હોય અને એમાં પણ એનઈટી અને નીટની જે પરીક્ષાઓ છે એના પેપર લીક થાય તો એજ્યુકેશન સિસ્ટમ પર, સરકાર સામે સવાલો તો ઉઠવાના જ, કારણ કે સવાલો એ ઉઠે છે કે પરીક્ષામાં ક્યાં સુધી ખેલાશે આ સેટિંગના ખેલ, કારણ કે પૈસાનું સેટિંગ હોય છે, પૈસાની બોલબાલા છે અને એના પુરાવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. પણ આજ મુદ્દે ચર્ચા કરવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર કમલેશ રાજગોર મારી સાથે છે. કમલેશજી, સ્વાગત છે આપનું.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ મારી સાથે છે. મુકેશજી, આપનું પણ સ્વાગત છે. અને સાથે એજ્યુકેશન એક્સપર્ટ કે જેઓ સિમ્સ એજ્યુકેશન ગ્રુપના ફાઉન્ડર છે એવા પાર્થ પંચાલ છે. પાર્થભાઈ, આપનું પણ સ્વાગત. જી કમલેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે નીટની પરીક્ષા તો જે એનએટી જે છે એની યુજીસીની તો રદ કરવામાં આવી, પણ NEET નીટને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે, નો ડાઉટ ગ્રેસિંગ માર્ક્સ મળ્યા હોય એમની ફરી પરીક્ષા લેવાની વાત કરવામાં આવી છે, પણ એક માંગ એ થઈ રહી છે કે આ પરીક્ષા રદ થવી જોઈએ, ગેરરીતિઓ બહાર આવી છે, પૈસાનો ખેલ છે. શું પહેલા તો પર્સનલ આપનું માનવું છે કે આ પરીક્ષા રદ થવી જોઈએ?
ચોક્કસ, જે પણ રીતે મને વ્યક્તિગત બી જે આપણને વાતો મળી છે અને જે પણ પુરાવા મળ્યા છે, આ ચોક્કસ સૌ પહેલા જયારે વાત થઈ ત્યારે અમારા કેન્દ્રીય પ્રધાન અને જે હતા એ એવું સ્વીકારતા હતા કે આપણે આની તપાસ થવી જોઈએ અને તપાસ કરતા માલુમ પણ પડી છે કે કદાચ પેપર પણ લીક થયું છે અને જે ગેરરીતિ કરી છે બિહારમાં એ લોકો પણ આપણા જ્યાં આગળ જે પકડવાની વાત છે અથવા તો જે ઓળખાઈ જવાની વાત છે એ પણ થઈ ગયું છે. તો ચોક્કસ હવે વિષય એવો છે, આ આખા વિષયનો 24 લાખ વિદ્યાર્થીઓનું ભાવિનું અંધકારમય બની ગયું છે અને બહુ મોટો ગુનો જે કરનાર છે એ લોકોએ ગુનો કર્યો છે. આખી એક ટીમ સંડોવાઈ છે અને આની જવાબદારી કેન્દ્ર સરકાર સ્વીકારે છે અને સ્વીકારીને જ આજે જ કેન્દ્ર સરકારે કીધું કે જો આમાં ઊંડી તપાસ સમિતિ આખરે નિર્મવાની આવે તો કેન્દ્ર સરકાર એ ઉચ્ચ સ્તરીય સમિતિ રચવા પણ તૈયાર છે. આ જે પેપર લીક થવાની જે બિહારની ઘટના છે એ ઘટનામાં ત્યાંના બિહારના નાયબ મુખ્યમંત્રીએ જે વાત કરી એમાં તેજસ્વી યાદવના જે અંગત સચિવ છે એ એના સંડોવણી હોય એવો અત્યારે દાવો કર્યો છે. કદાચ વિજય કુમાર સિન્હાએ જે દાવો કર્યો છે એમાં સિકંદર પ્રસાદ યાદવ આમાં સંડોવાયેલા છે અને એ તેજસ્વી પ્રસાદના એ અંગત સચિવ છે. એટલે ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે પણ તપાસ થઈ છે એ ઊંડી તપાસ થઈ છે. રાજનીતિ અમે કરતા નથી, પરંતુ 24 લાખ વિદ્યાર્થીઓનું ભાવિ જ્યારે સંકટમાં હોય ત્યારે હવે ચોક્કસ આપણા હાથમાં જે દાવ છે એના કરતા અદાલતમાં વધારે છે. કેમ કે જુદા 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 સ્તરે
સાહેબ, તમે સાહેબ તેજસ્વી યાદવના અંગત સચિવનું નામ લો છો, અંગત વ્યક્તિનું નામ લો છો, પણ આખી સરકાર જે છે જવાબદાર હોય, એજ્યુકેશન આખી સિસ્ટમ જવાબદાર હોય છે, એ કેમ નથી સ્વીકારતા? બધું જ સ્વીકારો છો ગડબડી થઈ છે.
ચોક્કસ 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 જવાબદાર હોય છે. કોઈ પણ ઘટના બને છે ત્યારે એની પહેલી જવાબદારી જે તે સરકારની બને છે અને કેન્દ્ર સરકાર એ વાત સ્વીકારીને જ આગળ વધે છે કે હવે આગળ શું કરવાનું. અને આગળ જે કરવાની વાત છે એમાં ચોક્કસ જુદી જુદી જગ્યાએ હાઈકોર્ટમાં જે અરજીઓ થઈ છે એ દરેક અરજીઓ હવે અત્યારે સુપ્રીમ કોર્ટમાં એક ભેગી થઈ છે અને સુનાવણી એક સાથે થશે. અને આટલી સુપ્રીમ કોર્ટ જે ચુકાદો આપે, અમે કોર્ટ હોય, કોર્ટનો નિર્ણય હોય ત્યારે ચોક્કસ ક્યાંક સમિતિ નમે કે એની તપાસ થાય, એના જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાય. પણ એ બધી જ વાત કરતા સૌથી પહેલા નિર્ણય શું લેવાનો, એ નિર્ણય તો ચોક્કસ હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટે લેવાનો છે. શું પરીક્ષા ફરીથી લેવી કે ન લેવી, અથવા તો આ પરીક્ષામાં સાચું શું છે એ હાઈકોર્ટ આપણને, સુપ્રીમ કોર્ટ 8 બેન્ચની જે સુપ્રીમ કોર્ટ છે એમાં 8મી તારીખે સુનાવણી છે અને સુપ્રીમ કોર્ટ આપણને જજમેન્ટ આપશે.
આપ કહી રહ્યા છો એ પ્રમાણે કે કોર્ટ તો એનો નિર્ણય 8 જુલાઈએ લેશે. નહીં નહીં કમલેશભાઈ, પણ તમે કમલેશભાઈ, નિર્ણય તો કોર્ટ પર ખુદ શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્રજી સ્વીકારે છે કે આ ગેરરીતિ થઈ છે અને જવાબદાર પગલા ભરવાની વાત કરો છો, તો એસઆઈટી ની રચના કરો ને, સીટની રચના કરો, જે માંગ છે, જે જવાબદાર હશે બહાર આવશે.
ચોક્કસ ચોક્કસ તમે આજના સમાચાર જોયા હશે, ન્યૂઝપેપરમાં પણ વાંચ્યું હશે કે કેન્દ્ર સરકાર ચોક્કસ સમિતિ રચવા માટે તૈયાર છે, ઉચ્ચ સ્તરીય સમિતિ રચવા માટે તૈયાર છે. અને જે ધારો કે તમે એમ કહો છો કે આ પ્રકારની કમિટી તો યોગ્ય લાગશે તો એ પણ કરશે.
એ તો તમે એનએટી સાહેબ તમે
એટલે કેન્દ્ર સરકાર આમાં ક્યાંય પાછી પડવાની નથી.
નહીં, તમે તો એનટીએ ઉપર એક કમિટી બનાવવાની વાત કરો છો કમલેશભાઈ. એ જે કમિટી બનાવવાની વાત છે ને એનટીએ ઉપર દેખરેખ રાખવા માટે, તો એનટીએ ને શું ધોઈ પીવાની? તો પછી એની ઉપર પણ તમે એક કમિટી બનાવો છો, એની જગ્યાએ એસઆઈટી બનાવો.
પણ એમની પહેલા પ્રથમ દર્શનીય પુરાવા સાથે ભલે આપણે અત્યારે તેજસ્વી પ્રસાદના જે પણ અંગત સચિવની વાત કરતા હોઈએ, પરંતુ જવાબદાર તો એનટીએ છે. પરીક્ષા તો અત્યાર સુધી એ લઈ રહી છે, તો જવાબદાર તો એ પણ બને છે.
અચ્છા, ગુજરાતમાં ગોધરા શહેરની, સાહેબ ગુજરાતમાં ગોધરાની, કમલેશભાઈ, ગુજરાતમાં ગોધરાની શાળાનું નામ આવે છે, એમાં ગેરરીતિ થઈ હતી, પૈસા લેવામાં આવ્યા છે અને સેટિંગ બધું ત્યાંથી અહીં થયું છે ગુજરાતમાં.
એટલે પગલા લેવાની જયારે વાત આવશે ત્યારે એની સામે લેવાની આ વાત આવશે. હા, ચોક્કસ ચોક્કસ. એ લોકોને ગુજરાતની પોલીસે ક્યાંય ઢાંક પીછોડો કર્યો નથી, એમને પકડ્યા છે અને એની સામે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે એ થઈ રહી છે.
પણ પકડ્યા છે કોને?
અને એ બિલકુલ બિલકુલ કોઈ પણ સરકાર એની ફેવર કરતી નથી.
ચલો મુકેશભાઈ, ઓકે, ફેવર કરવાનો કોઈ સમય જ નથી અથવા કોઈ મોકો જ નથી કમલેશજી. મુકેશ પંચાલ, શું માનવું છે જે પ્રમાણે એમણે કહ્યું કે પેપર લીક થયું છે, ગેરરીતિ પણ થઈ છે, એની સામે તપાસ થશે અને 8મી જુલાઈએ કોર્ટ જે કઈ પગલા ભરશે એ પ્રમાણે સરકાર નિર્ણય લેશે? અનમ્યુટ કરો, અનમ્યુટ કરો.
દિલીપભાઈ, જે રીતે 10 વર્ષથી ભારત દેશની અંદર સરકાર ચાલી રહી છે અને ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર ચાલી, પણ હું બે વ્યક્તિઓને અભિનંદન આજે આપું છું, એક ભૂપેન્દ્રભાઈ પટેલ ને બીજા કમલેશભાઈ રાજગોર.
હમ હમ
એટલા માટે કે ભૂપેન્દ્રભાઈએ હમણાં એમની પ્રેસ કોન્ફરન્સમાં કબૂલ કર્યું હતું કે ક્યાંક અમારી ભૂલ થઈ છે. આવું કબૂલ્યું તો ખરું, પ્રધાનમંત્રીએ તો ક્યારેય નથી કબૂલ.
હમ
આજે કમલેશભાઈએ પણ કહ્યું કે અમારી સરકારની ક્યાંક ભૂલ છે. પણ હવે આજે જે ભૂલ છે, આ ભૂલ એકવાર નથી થઈ કમલેશભાઈ, વારંવાર થતી ભૂલો છે આ.
અને આપણે તો પેલા એક પેલા કહેવતમાં કહ્યું કે એક બાર કરે ઉસકો હિન્દુસ્તાન કહેતે, બાર બાર કરે ઉસકો પાકિસ્તાન કહેતે, એવી વાત કરતા હોઈએ છીએ.
અચ્છા અચ્છા. હમ
પછી સાહેબ આપણે કયા લોકો છીએ? આજે ગુજરાતની તમે કહો ત્યાં તાર આવે, અરે તેજસ્વી યાદવ હોય કે કોંગ્રેસના કોઈ સાંસદ હોય, કોઈ પૂરી દો, કોઈ બી હોય, તમે સાહેબ આ પેપર ફૂટે છે ને દિલીપભાઈ, એ પેપર નથી ફૂટતા કે કાચનો ગ્લાસ ફૂટી ગયો નવો લાવી દઈએ, આ મા બાપના ભવિષ્ય ફૂટે છે. આ જે પરીક્ષા આપતા હોય છે વિદ્યાર્થીઓની માનસિકતા તૂટે છે.
હમ
અને તમે સમજો કે આનો આ સિલસિલો જો ચાલ્યો તો તમે સમજો કે જે રીતે આપણા દેશમાં ખેડૂતો આત્મહત્યા કરે છે ને, એ પરિસ્થિતિ આ વિદ્યાર્થીઓ અને પરીક્ષાર્થીઓમાં આવશે, એ દિવસ દૂર નથી મને એવું લાગે છે. કારણ કે તમે સમજો 12 મહિના મહેનત કરેલો માણસ આજે પરીક્ષા હોંશે હોંશે આવીને ઘરે આવે અને ત્યારે બીજે દિવસે ખબર પડે, અને એમાં 23-24 લાખ વિદ્યાર્થીઓનો સવાલ. મને તો જે દિવસે માન્ય પ્રધાનમંત્રી શ્રીએ જે દિવસે સંસદમાં શપથ લીધા અને જે વાત કરી કે કિસાનોના 2000 ખાતામાં જમા થયા, આવી વાત એ લોકોએ કરી હતી. મને એમ થાય છે કે જો પ્રધાનમંત્રી આ નીટનો લેટેસ્ટ બનાવ હતો એના માટે બે શબ્દ બોલ્યા હોત ને સાહેબ દિલીપભાઈ, તો હું એમને સલામ કરત કે આ દેશનું ભવિષ્ય છે આ છોકરાઓ, તમે એના માટે એક શબ્દ તમારા માટે સારો નથી.
હમ
હા, તમે એવું 100% પ્રવક્તા કે મંત્રીઓ કે અમારી ભૂલ છે, કોઈ ચમરબંધીને છોડીશું નહીં, પણ હવે કેસ કોર્ટમાં છે.
પરીક્ષા આપી છે એમને અન્યાય નહીં થાય, પણ કોંગ્રેસ ક્યાંક ભ્રમ ફેલાવી રહ્યું છે અને કોંગ્રેસ આખી એક રાજનીતિ કરી રહ્યું છે આના મુદ્દે.
જુઓ દિલીપભાઈ, દૂધનું દૂધ ને પાણીનું પાણી હમણાં 2-4 દિવસમાં જ થઈ જશે. કોંગ્રેસ પક્ષ એટલે કે વિરોધ પક્ષની એક ભૂમિકા છે દેશ ને રાજ્યની અંદર. જે કોઈ સંગઠનો, જે કોઈ પરીક્ષાર્થીઓ કે સામાન્ય માણસ, એને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર તરફથી જો અન્યાય થતો હોય તો એને ન્યાય અપાવવા માટે વિરોધ પક્ષ સાથે રહેશે. એના માટે એ લોકો કે કોઈ પણ સમજે કે રાજનીતિ ફેલાવી રહ્યા છે તો એમનો વિષય છે, બાકી કોઈને દંડા ખાવાની તૈયારી નથી. સાહેબ, અમાનુષી અત્યાચારની જેમ આતંકવાદીઓ જેવું વર્તન આજે યુનિવર્સિટી પાસે પણ કરવામાં આવ્યું. હું સાહેબ ત્યાં સાક્ષી છું. તેના માટે મને એમ થાય છે કે એક ખાલી સૂત્રોચ્ચાર કરે, વિરોધ કરે, તો તમે એમને ઉભા રહીને વિરોધ કરવા દો ને. મીડિયામાં આવે, બધાને ખબર પડે કે આ વિરોધ પક્ષ પણ એની ભૂમિકા છે, એ વિદ્યાર્થીઓ એની વાત કરવા આવે છે. તમે શેના માટે પોલીસ ડબ્બામાં ભરીને લઈ જાઓ છો? અને જે રીતે પોલીસ બળ પ્રયોગ કરે છે સાહેબ, તમારા મીડિયામાં પણ બતાવી છે. આ એક જાતનો અત્યાચાર છે અને આ બંધ થવો જોઈએ. પેલા
મુકેશભાઈ પરમિશન લીધી હતી? મુકેશભાઈ પરમિશન લીધી હતી આ વિરોધ કરવાની? પરમિશન લીધી હતી?
દિલીપભાઈ, હા, એ એના ઉપર જ આવું છું કે
હા, આવો આવો.
પરમિશનની વાતમાં એવું છે દિલીપભાઈ, હું પોતે આંદોલનકારી માણસ છું. પરમિશન અત્યારે આપવામાં આવતી નથી, કારણ કે છાસવારે વીઆઈપી ગુજરાતમાં અમદાવાદમાં હોય એનું બાનું ધરે કે રથયાત્રા આવે છે, ફલાણો ભાઈ આમ થઈ, એટલે પરમિશન આપતા નથી.
તો પછી
તો વિરોધ ક્યારે કરવાનો? પરમિશન તો આપતા નથી. અને હું કહું છું પરમિશન નથી આપી અને કદાચ 5, 25, 100, 200 લોકો ભેગા થયા અને ત્યાં સૂત્રોચ્ચાર કર્યા કે ભાઈ આ તમે ખોટું કર્યું છે, આમાં ભ્રષ્ટાચાર થયો છે, તો એમાં સાંભળવામાં વાંધો શું છે? તમે તમારા મોઢે કબૂલ કરો છો કે કેન્દ્ર સરકાર કબૂલે છે કે અમારી મિસ્ટેક છે, તો પછી એ જે વિદ્યાર્થીઓ છે, પરીક્ષાર્થીઓ છે, એ વિરોધ કરી રહ્યા છે, તો તમે શેના માટે એની જોડે આતંકવાદી જેવું કૃત્ય કરો છો? અને પોલીસ જે છે ને ગુજરાતની,
નહીં, પણ એ ન્યાય આપવાનો પ્રયત્ન તો કર્યો મુકેશભાઈ. 1563 વિદ્યાર્થીઓ છે જેમને ગ્રેસિંગ માર્ક્સ મળ્યા છે અને એમ માનવામાં આવે છે કે આ ખોટા ગ્રેસિંગ માર્ક્સ છે, ફરીથી એક્ઝામ આપશે અને ફરીથી એમનું રિઝલ્ટ જાહેર થશે. આ વાત તો કરી
ના જો દિલીપભાઈ, એ વાત તમે બહુ સહેલાઈથી બોલી ગયા.
તમે.
આ એક વાક્ય કે એમણે કહ્યું કે એવું હશે તો ફરીથી પરીક્ષા લે, ફરીથી.
હા,
આ બધી વસ્તુ એટલી ઈઝી છે સાહેબ. આ જે 23-24 લાખ વિદ્યાર્થીઓ છે એની માનસિકતા ઉપર અસર પડે સાહેબ. એ મારો દીકરો હોય, તમારો હોય, કમલેશભાઈનો હોય કે ભાઈ પાર્થભાઈનો હોય, કોઈ નો હોય, પણ એના માનસિકતા ઉપર 100% અસર પડે અને ભારત દેશ અને ગુજરાતી સરકાર પરથી એક વિશ્વાસ ઉઠી જાય. અને આ પેપર નથી ફૂટતા સાહેબ, હું હજી કહું છું, એ વાલીઓના મા બાપના ભવિષ્ય ફૂટે છે. જો એના ઉપર હું કહું છું તમે કાયદા બનાવો, ઇમ્પ્લિમેન્ટ કેટલું? આજે તમે કહ્યું કે કોર્ટમાં છે, કોર્ટ કે છે, પણ હું કહું છું કોર્ટની અંદર પણ ચાર્જશીટ, રજૂઆત, સાક્ષીઓ ફૂટી જાય. છેલ્લે શું? ન્યાયપાલિકા તો વિટનેસના આધારે ચાલે છે, તો છેલ્લે શું આ થયા જ કરવાનું બધું.
ચલો, બિલકુલ, હું પાર્થભાઈને પૂછી લઉં. ઓકે પાર્થભાઈ, જે પ્રમાણે વાત આવી છે કે એનટીએ જે 18 જૂને યુજીસીની એનઈટીની પરીક્ષા લીધી હતી એ રદ થઈ, ઓલરેડી નીટની પરીક્ષાને લઈને ગરબડીને લઈને પણ પહેલેથી જ ચર્ચામાં છે. હવે જ્યારે આ પરીક્ષાઓ કેન્સલ થાય, ગ્રેસ માર્કિંગનો જે વિરોધ થયો છે, કેટલી ગંભીર બાબત કહી શકાય પાર્થભાઈ?
ડેફિનેટલી એનટીએ જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે છે, જે ઘણી બધી એક્ઝામિનેશન કન્ડક્ટ કરે છે, not only ખાલી નીટની એક્ઝામિનેશન પણ બીજી અંડર ગ્રેજ્યુએટ્સની અને પોસ્ટ ગ્રેજ્યુએશનની ઘણી એક્ઝામિનેશન કન્ડક્ટ કરતા હોય છે, રાઈટ?
ઘણી.
અને over the period of time any ડિસ્ક્રિપન્સીમાં હંમેશા ક્યાંક ક્યાંક રિલાયબિલિટીમાં એક ક્વેશ્ચન માર્ક્સ આવતા રહ્યા છે, પણ એટલા સરફેસ નથી થયા. રિસેન્ટલી હું એક્ઝામિનેશન્સની વાત કરું, જે મેનેજમેન્ટ એન્ટ્રન્સ એક્ઝામ્સ કન્ડક્ટ કરતા હોય છે પ્લેટફોર્મ ઉપર, રાઈટ? રિસેન્ટલી અમે જ્યારે એક્ઝામિનેશન આપી ત્યારે અમારે લાગતું કે પેપરમાં આન્સર્સ અમારા બહુ સારા ગયા છે, આન્સર્સ બધા મેચ થઈ રહ્યા હતા. જ્યારે રિઝલ્ટની આન્સર કી આવે છે ત્યારે કંઈક અલગ જ પિક્ચર દેખાય છે અને જ્યારે રિઝલ્ટ ડિલિવર થાય છે કંઈક અલગ જ ફેસ દેખાતો હોય છે. તો આ જે સ્ટેજીસ છે એમાં હંમેશા એનટીએ નો રોલ કંઈક અલગ જ રીતે આવ્યો છે સામે આ વખતે.
નીટની એક્ઝામિનેશન કન્ડક્ટ થઈ અને જે પ્રમાણેનું આખું પિક્ચર બન્યું છે અત્યારે હાલમાં, તો એ બહુ જ ગંભીર બાબત છે. જ્યાં સુધી નીટની ડિસ્ક્રિપન્સીની, એની ક્રેડિબિલિટીની વાત છે, તો હું અગેન એઝ અ બાયસ્ડ ના રહેતા એક ન્યુટ્રલ પ્લેટફોર્મ પર આપણે હંમેશા એક સુપ્રીમ કોર્ટનો એક માન્ય ઓર્ડર અમને રાખવો જોઈએ કે એ લોકો કંઈક એના પર એક્શન્સ કરે અને એની જે રિલાયબિલિટી છે એ મેન્ટેન કરી રાખે, તો ડેફિનેટલી વાલીઓ અને જેને કહેવાય કે સ્ટુડન્ટ્સમાં એક ફેથ બેસી રહે કે ના, એક એજન્સી છે જે ન્યુટ્રલી આપણને એક એડમિશન્સ માટેની ચાન્સ, ફેર ચાન્સ આપી રહ્યા છે, રાઈટ?
બિલકુલ,
તો આ એક હંમેશા કન્સર્ન હું રેઝ કરવા માંગીશ.
પણ બિલકુલ, પણ પાર્થભાઈ, આમાં જવાબદારી કોની? આ જે કંઈ થયું આ લેવલે જયારે થતું હોય અને વિદ્યાર્થીઓના પેપર જે મતલબ પરીક્ષાના પેપરો ફૂટી જતા હોય, જેમ લોકો કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય, એમના સપના તૂટી રહ્યા છે, ફૂટી રહ્યા છે, જવાબદારી કોની આમાં પાર્થભાઈ?
જવાબદારી એ દરેક ઇન્ડિયનની છે. એવું નથી કે આપણે કોઈ પર્ટિક્યુલર કમ્યુનિટીને કાં તો પર્ટિક્યુલર માણસોને આપણે જવાબદારી ઠેરવીએ કે ભાઈ, આ લોકોના કારણે એક્ઝામિનેશન ખરાબ થઈ છે. દરેક ઇન્ડિયનની રિસ્પોન્સિબિલિટી છે કે આપણે એક સારા દેશને આગળ વધારીએ, આપણે ડાયરેક્શન આગળ વધીએ. અને જ્યારે આવી નીટની જે એક્ઝામિનેશન જો એના પેપર ફૂટી શકતા હોય તો નાની નાની એક્ઝામિનેશન્સના તો કોઈ ક્વેશ્ચન માર્ક રહેશે જ નહીં પછી એ કેસમાં. તો એ તો બહુ ઇઝી થઈ જશે લોકો માટે કે ભાઈ, ચલો, આ એક્ઝામિનેશન છે, એનું એક્ઝામિનેશનનું પેપર આવી જ જશે, તમે ચિંતા ના કરો. તો ક્યાંક ને ક્યાંક આપણે બધાએ જ એક એક્શન લેવાની જરૂર છે. કદાચ આ જ એક્ઝામિનેશનની જગ્યાએ કોઈ બીજી ગવર્મેન્ટ એક્ઝામિનેશનનું પેપર ફૂટ્યું હોત તો કદાચ એનો રિસ્પોન્સ અલગ જ લેવલ પર આવ્યો હોત, કારણ કે આ જે એક્ઝામિનેશન આપવા વાળો ક્રાઉડ છે હંમેશા 12મા ધોરણના વિદ્યાર્થીઓ, રાઈટ, મોસ્ટલી. તો તમે શું એક્સપેક્ટ કરી શકો છો કે 12મા ધોરણના વિદ્યાર્થીઓ અને મા બાપ એમને એમ કહેશે કે તમે જઈને આનો વિરોધ કરો આ એક્ઝામિનેશન? તો બહુ ઓછો એવો ક્રાઉડ હોય છે. એક્ઝામિનેશન્સના જેને કહેવાય કે કન્સર્ન્સ આવ્યા છે, પણ એ એટલા લેવલ પર સરફેસ નથી થતા. આ વખતે કંઈક પિક્ચર અલગ જ બની રહ્યું છે. એવરી ઇન્ડિયનની આ રિસ્પોન્સિબિલિટી છે કે આપણે એક ન્યુટ્રલ અને જેના જે ક્રેડિબિલિટી જે દરેક
તો પાર્થભાઈ, તમે એવરી ઇન્ડિયનની વાત કરો છો, ક્યાંક એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ આના માટે જવાબદાર નથી, શિક્ષણ પ્રધાન આના માટે જવાબદાર નથી, સરકાર જવાબદાર નથી, એનટીએ આના માટે જવાબદાર નથી?
દેખો, એનટીએ ની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી હું અગેન ઈચ્છીશ કે એનટીએ ઉપર બી એક એસઆઈટી બેસાડવી જોઈએ, જ્યાં એ લોકો પણ એને ટેસ્ટ કરે કે એનટીએ શું એકચ્યુઅલી જે એ લોકો એક્ઝામિનેશન કન્ડક્ટ કરે છે અપ ટુ the mark છે કે નહીં, રાઈટ? તો એના પર બી એક ક્વેશ્ચન માટે એક એના પર એક કમિટી બેસાડવી જોઈએ જે એનટીએ પર ઓબ્ઝર્વ કરે, કારણ કે એનટીએ પર અત્યારે હાલમાં કોઈ નથી. એની ટોટલ રિસ્પોન્સિબિલિટી એક્ઝામિનેશન કન્ડક્ટ કરવાની. તો એની ઉપર જો કોઈ બોડી હશે તો એને હંમેશા એ રહેશે કે ભાઈ ના, મારે જસ્ટિફિકેશન આપવું પડશે એક્ઝામિનેશન કન્ડક્ટ કરવા.
પણ પાર્થભાઈ, પહેલા તો એનટીએ છે ને આઉટસોર્સિંગ આખી એક્ઝામિનેશન આખું એક પ્લાનિંગ કરતી હોય છે, તો લાગતું નથી કે એને જ લઈને આખી એક શંકાના દાયરામાં એનટીએ છે?
હાજી. ડેફિનેટલી, આ વખતે જે પ્રમાણે એનટીએ જે લોકોના સ્કોર આપ્યા છે, રાઈટ, કદાચ 720 માંથી 720 ના તમે માર્ક્સ જોઈ શકતા હો. 719 જે સ્કોર આપ્યો છે આ વખતે, that is next to impossible, કારણ કે તમે બધા જ એક્ઝામિનેશન્સના ચલો એનો જે માર્કિંગ પેટર્ન તમે જુઓ તો +4 તમે પોઝિટિવ આન્સર્સ તમે માર્ક કર્યો હોય તો અને -1 નેગેટિવ માર્કિંગ છે. તો કોઈ હિસાબે સપોઝ હું એક ક્વેશ્ચન છોડી દઉં છું, રાઈટ, તો મારા 4 માર્ક્સ ઓછા થઈ જશે, તો મને 716 નો માર્ક્સ આવી શકે. અને સપોઝ મારે ખોટો પડી ગયો તો મારે 715 માર્ક આવી શકે. તો કોઈ હિસાબે 719 માર્ક આવવાનો ચાન્સીસ જ નથી. તો આ સરફેસના કારણે એવું નથી કે ઘણા બધા કન્સર્ન રેઝ થયા છે. This one of the concern જ્યાં એનટીએ અગેન ટેસ્ટ કરવું પડશે કે અને દરેક દરેક.
વખતે કંઈક ને કંઈક નવા આવ્યા પછી NTA is come up with એ લોકોની ક્રેડિબિલિટી કે ભાઈ, અમે લોકો ક્રેડિબલ છે, અમે લોકો ક્રેડિબલ છે. That is not reliable. એ લોકો પહેલા સર્ફેસ કરવું છે કે ના, these are the concerns. તો એ કદાચ અગેન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જ, સુપ્રીમ કોર્ટ અગેન એક આના પર સમિતિ બેસાડે તો that would be well and good, જે એનટીએ નો ઓબ્ઝર્વ કરે કે એ લોકો શું કરી રહ્યા છે એકચ્યુઅલી એક્ઝામિનેશન કન્ડક્ટ કરવામાં.
ઓકે કમલેશજી, આખી આ સાંભળી લીધું આપે કે જે પ્રમાણે 720 માંથી 719 માર્ક્સ, એમાં કેટલા જણના 719 માર્ક્સ આપે એ પોસિબલ જ નથી. જો આટલા અંશે જ્યારે ગેરરીતિ થતી હોય ત્યારે લાગતું નથી કે સંસદમાં આ મુદ્દો જ્યારે કોંગ્રેસ ઉઠાવશે એટલે તમારા પણ ગળે હાડકું ભરાશે અને પેપર લીકની ઘટના એ એક રાષ્ટ્ર વિરોધી ઘટના છે એવું કેવું એમાં ખોટું શું છે કોંગ્રેસનું?
નહીં, ચોક્કસ કોંગ્રેસ એવું કહેશે કે આ રાષ્ટ્રપતિ છે, પણ કોંગ્રેસ એવું ક્યારે નહીં કે તેજસ્વી પ્રસાદના અંગત સચિવ આમાં સંડોવાયેલા છે, એવું નહીં કે.
હા, પણ એ તો હજુ તપાસના અંતે કમલેશભાઈ બહાર આવશે.
કેમ નહીં?
એક અંગત સચિવ સચવાયેલા,
કેમ રાજનીતિ કરવી છે એમને? હું એમ કહું છું કે આ જે 17-18 વર્ષના દીકરાઓ છે, 24 લાખની બહુ વાતો કરે છે, એ કુમરા એકદમ મગજના લોકો છે સાહેબ. એમને ગેરરીતિ અને આ ભ્રષ્ટાચાર ને આવી બધી વાત કરીને કોંગ્રેસ એમના મગજની અંદર કચરો ના નાખે.
પણ તમે એક્શન લઈ લે તેજસ્વી યાદવના જે તમે કહો છો એમના સચિવ છે એમને જેલમાં નાખી દો, કાર્યવાહી કરો.
અરે ગમે તેટલી એક્શન લેશો પણ મૂળ તો અરે ભાઈ, હું તમને કહું, એ તો આંકડાના આંકડા જે બી કાયદા પ્રમાણે જે આપણે હવે યાર એમ તો મારે તો તારે બધા ફાંસીએ ચડાવી દેવા હોય, પરંતુ આપણા કાયદા તો ચાલતા નથી, આપણા કાયદા તો ચાલતા નથી.
ના, એમ ના થાય, પણ જે કાર્યવાહી એસઆઈટી ની રચના કરો ને, નહીં એસઆઈટી ની રચના કરો, એસઆઈટી ની રચના કરો.
કોર્ટ નક્કી કરે એ પ્રમાણે કાયદા ચાલે છે, કોર્ટ નક્કી કરે છે એ પ્રમાણે કાયદા ચાલે છે. કોર્ટમાં અમે તો મોકલતા નથી કોર્ટમાં. હા, કોર્ટ નક્કી કરે છે કે જેલમાં કોને મોકલવો, કોને જેલમાં જમાનત આ જામીન આપવી કે નહીં, આ કોર્ટ નક્કી કરે છે.
નહીં, તમે તો ભારતીય જનતા પાર્ટી તરફથી કોર્ટમાં અરજી નથી થઈ, સિંગલ અરજી નથી થઈ સાહેબ, એ જે કોઈ અરજીઓ થઈ છે ને.
ભારતીય જનતા પાર્ટી કે લોકો કોઈ નક્કી પણ જે હજુ તો હું એ જ કહું છું કે દોષિતોમાં મૂળ સુધી જવાની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે. માત્ર હું કોંગ્રેસના મિત્રને એટલું કહું છું કે રાહુલજીએ આજે એવું નિવેદન આપ્યું કે આ ભાજપ સરકાર છે ને એ યુક્રેનનું યુદ્ધ અટકાવી દે છે, પરંતુ આ પેપર લીકની ઘટના અટકાવી શકતી નથી.
ઓકે,
તો ભાઈ, કોંગ્રેસ શાસિત રાજ્યોમાં પણ પેપર લીક થાય છે, એના વિષયમાં તો તમે કઈ કહેતા નથી.
વાહ ભાઈ વાહ, શું જવાબ છે બોસ કે આ અમારા રાજ્યમાં થાય છે, તમારા રાજ્યમાં થાય છે, અમારી સરકારમાં થાય છે, તમારી સરકારના રાજ્યમાં થાય છે.
તો જ્યારે રાહુલજી આવું કહે છે ત્યારે મારે કહેવું પડે છે. એટલે રાજનીતિ કરતા જે વિદ્યાર્થીઓ કુમળા છે એને ગેરમાર્ગે ન દોરો, એમનું મનોબળ ન હટાવો, એમને સાચી સમજ આપો કે એ પણ ઘટના થઈ છે.
પણ આજ સાહેબ ગેરમાર્ગે દોર્યા કરતા તમે એટલી ચિંતા કરી હોત ને કમલેશભાઈ એમના ભવિષ્યની, તો આ દશા ન થાત વિદ્યાર્થીઓની ને એમના માતા પિતાની. એનીવે મુકેશ પંચાલ, લાગતું નથી જે પ્રમાણે
સાહેબ, એના કરતા પણ વધારે, દિલીપભાઈ, તમારી વાત સ્વીકારીને એના કરતા પણ વધારે કહું છું કે એક જ ટ્યુશન સંસ્થા છે અને એક લોકોમાંથી સૌથી વધારે જે 720 માર્ક આવ્યા છે એમાં મોટા ભાગના લોકો એવા છે કે ત્યાં આગળ એમનું પ્રાઇવેટ ટ્યુશન લીધું હતું એ સંસ્થા સાથે, તો એ પણ સંડોવાયેલી હશે ને આમાં. એટલે આવા તપાસના વિષય ઘણા બધા છે.
સાહેબ ઘણું બધું છે, ઘણું બધું છે. જો તમે પગલા લો તો, નહીતર ભવિષ્યમાં આ પેપર ફૂટવાના.
તપાસના વિષય ઘણા બધા છે. પ્રાઇવેટ ટ્યુશન કરતી સંસ્થાઓ પણ આમાં ઇન્વોલ્વ છે અને ક્યાંક ક્યાંક અમુક લોકો પણ જે ધંધો સમજીને આ એ કરી રહ્યા છે એ લોકો પણ આમાં સંડોવાયેલા છે.
ચલો મુકેશ પંચાલ, વાતો તો બધી બહુ થઈ, ઘણી બધી વાતો થઈ. ઓકે કમલેશભાઈ, કમલેશભાઈ એક તો સ્વીકાર્યું છે મુકેશભાઈ, કમલેશભાઈ.
એટલે આમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ સંડોવાયેલો હોય કે કોંગ્રેસનો સંડોવાયેલો એવો વિષય જ નથી. જે પણ સંડોવાયેલા છે એમની સામે આકરામાં આકરા અને નિયમ પ્રમાણે કોર્ટ કેસ એ પ્રમાણે પગલાં લેવામાં આવશે.
ચલો મુકેશભાઈ, શું લાગે છે મુકેશભાઈ કે તમે જોર શોરથી બૂમો તો પાડ્યા ના, પણ એમનો એક મને વાક્ય ગમ્યું કે રાજસ્થાનમાં તપાસ નથી થઈ, રાજસ્થાનમાં સત્ય કેટલા પેપર ફૂટ્યા હતા એની કોઈ તપાસ નથી થઈ, એ બંધ નહોતું થયું સાહેબ.
હવે
મુકેશભાઈ.
જો એક વાત કહું કે આપણે એવું સાંભળ્યું છે કે કેન્દ્ર સરકાર પેપર લીક માટે કાયદો લાવે છે, બરાબર? એ જે કાયદો લાવે અને કાયદાનું અમલીકરણ જો થાય તો એમાં રાજસ્થાને બકાત કરી. હવે સમજો આ મહત્વની મારી વાત તો તમે સાંભળો કે આમાં કોઈ રાજ્ય સરકાર જ્યારે કેન્દ્ર સરકાર કાયદો લાવે ને તો એમાં કોઈ અમલીકરણમાં કોઈ રાજ્યનો ખેલ ના હોય.
કેન્દ્ર સરકારની મનસા તો સારી છે ને? હા
બીજી વાત એવી છે કે કમલેશભાઈ આજે પણ હજી ડિપ્લોમેટિક જવાબ આપે છે, બાય હાર્ટ જવાબ નથી આપતા. જે 23-24 લાખ વિદ્યાર્થીઓને એ ફર્સ્ટ ટાઈમ વોટર છે, તમે તો એને બહુ ફર્સ્ટ ટાઈમ વોટર કહેતા હતા, એની જ તમે પથારી ફેરવી નાખી. બીજી વાત એવી છે, અત્યારે પરિસ્થિતિ શું છે દિલીપભાઈ, કે સરકાર જો ગ્રેસ માર્ક વાળી વાત કરે ને તો સાચા કોણ અને ખોટા કોણ? આજે તમે પેપરમાં બી મેં વાંચ્યું, જુદા જુદા લોકોના એક રિવ્યુ હતા કે સાલો કોઈ ખોટો પાસ થઈ જાય તોય તકલીફ, સાચો રહી જાય તોય તકલીફ, તો કરવું શું? તો આ પરિસ્થિતિનું નિર્માણ થયું ક્યારે? એ પેપર ફૂટ્યું ત્યારે. તો મારું કહેવું એવું છે કે તમે હવે કહો છો કોર્ટમાં છે, એનાથી પતી જતું નથી. આ તો દરેક પેપર ફૂટે ત્યારે વાત છે, આ તો ગોખી નાખવા જેવી વાત છે. તમે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને દિલીપભાઈ ના બોલાવો ને અને આ એક કેસેટ મૂકી દો ને તોય ચાલે કે ભાઈ આ પેપર ફૂટ્યું છે ને હવે કોઈ ચમારબંધીને છોડવામાં નહીં આવે.
બિલકુલ. ચલો મુકેશભાઈ, તમારી વાત સાચી છે કે ભવિષ્યની ગેરંટી શું કે નહીં?
કોર્ટ.
હવે સમયની મર્યાદા છે. પાર્થભાઈ, શોર્ટમાં શું માનવું છે? હવે પરીક્ષા રદ થવી જોઈએ કે ગ્રેસિંગ વાળા ફરી આપી રહ્યા છે એ યોગ્ય છે? શું શોર્ટમાં શું કહેશો પાર્થભાઈ?
ડેફિનેટલી સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે આપણે માન્ય રાખીશું એ કેસને, પણ સૌથી પહેલા જ્યાં સુધી રીટેસ્ટની વાત છે તો દરેક અંદર ગ્રેસ માર્ક મળે છે, એમાંથી કેટલા લોકો જેન્યુઅનલી જે લોકોને ગ્રેસ મળે છે અને કેટલા એકલા સેન્ટર એવું પણ થયું છે કે કદાચ તમે સાંભળ્યું હશે ન્યૂઝની અંદર કે એક જ સેન્ટર પર 6 જણા હાઈએસ્ટ સ્કોર, એ લોકોના રેન્ક જોશો તમે, કદાચ એ લોકો નિયર બાય એક એક પછી એક પછી એકના રેન્ક દેખાઈ રહ્યા છે, રાઈટ? તો આવા કેસ હા, સિરિયલ નંબર સાથે એ લોકોને તમે જોઈ શકો છો સ્કોર કે આટલા serial number back to back અને એ લોકોના કન્ઝિક્યુટિવલી સ્ટુડન્ટ્સના જો રેન્કિંગ આવી રહ્યા હોય ટોપ રેન્કિંગની અંદર, તો આખી એક્ઝામિનેશનની ડિસ્ક્રિપન્સી પર ક્વેશ્ચન માર્ક થઈ રહ્યા છે અત્યારે હાલની અંદર.
સિરિયલ નંબર પણ સાથે છે સાહેબ, સિરિયલ નંબર પણ સાથે છે.
તો જ્યાં સુધી સુપ્રીમ કોર્ટનો વાત છે, ઘણા પાસ્ટમાં પણ આવા કેસીસ થયા છે જ્યાં એક્ઝામિનેશનના પેપર ફૂટી ગયા હોય તો એક્ઝામિનેશન રીટેસ્ટ થતી જ હોય છે. પણ જ્યાં સુધી રીટેસ્ટની વાત છે તો અગેન હું અગેન ઇન્સિસ્ટ કરીશ કે જો એક્ઝામિનેશનનું આ જે ડિસિઝન છે એ જલ્દીમાં જલ્દી થઈ શકે તો વિદ્યાર્થીઓની એક માનસિક સ્થિતિ તૈયાર કરી શકે એ લોકો કે અમારે ફરી વખત પરીક્ષા આપવાની છે, તો માનસિકલી એ લોકો પણ તૈયારી થઈ શકે, તૈયારી કરવા માટે પણ એ લોકોને ટાઈમ જોઈશે. તો જેટલું જલ્દી આનું કન્ક્લુઝન આવી શકે એ એક દરખાસ્ત છે સરકારને અને અગેન સુપ્રીમ કોર્ટને કે આનું ડિસિઝન જલ્દી જલ્દી આવી શકે.
ચલો, બિલકુલ, ઓકે ઓકે ઓકે. એટલે જે પ્રમાણે પેપરો ફૂટી રહ્યા છે, કમલેશ, મુકેશભાઈ, સમયની મર્યાદા
દિલીપભાઈ એક વાત, દિલીપભાઈ એક વાત તમને એક જ સેકન્ડમાં કહી દઉં કે પાર્થભાઈએ કીધી ને એ વાત તદ્દન સાચી છે, પણ એક વસ્તુ પાર્થભાઈ મગજમાં નિશ્ચિત રાખો કે આ જે સમય જે જાય છે ને સેકન્ડો, એ આ વિદ્યાર્થીઓની જિંદગીની પળો જાય છે, કિંમતી પળો.
તો ચલો, બિલકુલ. હા, એટલે મહત્વની વાત એ છે કે સમય જે જઈ રહ્યો છે એમાં વિદ્યાર્થીઓની માનસિકતા પર અસર થઈ છે.
ના ના,
પણ કમલેશભાઈએ સ્વીકાર્યું છે કે પેપર લીક થયું છે, ગેરરીતિ થઈ છે. સરકાર પણ સ્વીકારે છે કે 24 લાખ વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય છે અને એમણે કહ્યું તે પ્રમાણે કે નિર્ણય કોર્ટે લેવાનો છે, પણ સરકાર પણ જવાબદાર સામે પગલાં લેશે. કમલેશભાઈએ કહ્યું, મુકેશભાઈનું કહેવું છે કે ભૂપેન્દ્રભાઈ પટેલને કમલેશભાઈ સાચું બોલ્યા કે ક્યાંક ભૂલ થઈ ગઈ છે, એટલો સ્વીકાર કર્યો છે, પણ એમણે સવાલ એ ઉઠાવ્યો કે વારંવાર ભૂલ કેમ થાય છે અને પેપર નહીં, વિદ્યાર્થીઓના ભવિષ્ય તૂટી રહ્યા છે. પેપર નથી ફૂટ્યું, વિદ્યાર્થીઓના સપના ફૂટ્યા છે, તૂટ્યા છે અને ક્યાંક ખેડૂતો જે આત્મહત્યા કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરે તો એના માટે સરકાર જવાબદાર છે અને વિદ્યાર્થીઓના ભાવિ, 24 લાખ વિદ્યાર્થીઓનું ભાવિ સરકારે જોખમમાં મૂક્યું છે. પાર્થ પંચાલે વાત કરી છે, એનટીએ પર સવાલો ઉઠતા જ રહ્યા છે અને એનટીએ ની ઉપર પણ એક તપાસ કમિટી મૂકવી જોઈએ એમનું ખાસ માનવું છે અને વિદ્યાર્થીઓને ફરી એક રિટેસ્ટનો ચાન્સ મળવો જોઈએ, પણ એના માટે સમય એવો હોવો જોઈએ કે વિદ્યાર્થીઓને આ ચાન્સ મળે તો ફરી માનસિક રીતે એ લોકો તૈયાર રહે અને સુપ્રીમ કોર્ટ હવે શું પગલાં લે છે એની પર પણ ધ્યાન રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર કમલેશ રાજગોર, મુકેશ પંચાલ અને પાર્થ પંચાલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you, thank you.
તો દર્શક મિત્રો, પરીક્ષાઓ લેવાતી હોય છે અને પેપરો જે ફૂટતા હોય છે તો પછી સવાલ એ થાય છે કે આવા જે સેટિંગના ખેલ છે ક્યારે બંધ થશે એ જોવાનું રહ્યું. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.